જય મહાકાલ.
જય મહાકાલ.
તો હવે છે આપણે અહીંયા પાબુશ્રી પહોંચીએ. જય માતાજી મિત્રો. મિત્રો આજે આપણે ઘણું મોડું થઈ ગયું છે. આજે તો ઉઠવામાં જ મોડું થઈ ગયું હતું, પોણા સાત જેવું થઈ ગયું હતું. પછી આપણે આપણી ગૌશાળાએ બધું કામ પૂરું કરી અને અત્યારે નવ વાગવા આવ્યા છે. અને જોઈ શકો છો મહેશભાઈની ગાયો બધી છૂટી ગઈ છે અને જે અહીંયા રહે છે અહીંયા છે. અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા હતા અને હવે જઈએ છીએ પાંજરાપોર. તો પાંજરાપોર જઈને જોઈએ શું કામકાજમાં છે, કારણ કે આજે થોડુંક મોડું થઈ ગયું છે એટલે ફટાફટ નીકળીએ. તો આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને પાંજરાપોર આવીને વાડાની અંદર આવી ગયા હતા. કાંઈ નવો કેસ હતો નહીં. અને જે પથારીના ઢોર છે એને પડખા ફેરવી નાખ્યા હતા, ઉઠલાવી નાખ્યા હતા, તો એને બધાને પાવડર નખાઈ ગયો છે. અને બાકી વાડાની અંદર છે હજી નીણ કે કાંઈ થઈ નથી, એટલે થોડી વાર નીણ થશે પછી ઢોર અહીંયા બધા આવશે અને ખાઈ લે, પછી આપણે કામ ચાલુ કરશું. બાકી કાંઈ નવો કેસ છે નહીં. અને જે આંખલો છે જે કાલે એક્સિડન્ટ વાળો છે એ આમ ઊભો તો થાય છે, અત્યારે અહીંયા બેસી ગયો છે, હજી કાંઈ ખાધું પીધું નથી. બાકી પાવડર ને એવું બધું નાખી દીધું છે. અને બાકી અહીંયા જો આ વતરા માટે છે બધી મકાઈને આવી ગયું છે. થોડી વારમાં અહીંયા ભગત બેઠા ને હમણાં વતરો ચાલુ કરશે અને એ જે માંદાવાળા ઢોર છે જે પથારીમાં બેઠા છે એને નાખશે. તો આપણે છે થોડી વાર હોસ્પિટલની અંદર બેઠા હતા અને સવા ભગતે એનું કામ કર્યું, ચાય પીએ ને બધું કર્યું, બરાબર ને?
કટર રાખ્યો.
ચાય પીધી, હવે પછી આજે કટર હાંક્યું, બધું કામ કરીને થોડી વાર વિહામો લેવા છે, થોડી વાર બેઠા છે.
ચા પીધી હો સાહેબ? કટર રાખ્યો, ઢોરા ઉઠલાયા,
અને બાકી જોઈ શકો છો આપણે જે વાડાની અંદર છે એ ઢોરા બધા આવી ગયા છે. અને આજે તો એવી પખતાણ છે વાડામાં, એનું કારણ છે કે જે પાડાને હતા ને એ બધું કાલે ભરાઈ ગયું છે, બરાબર ને?
બાબોરી મૂકી દીધા.
કેટલા ભરાયા?
કાલે ભર્યા બોતેર.
બોતેર પાડા આપણે પાબુરી જે બીજો વિભાગ છે ત્યાં ભરાવી દીધા છે. ત્યાં આપણે બપોર પછી આજે જે વહેલા જે મૂકી દીધા હોય ને કે આજ સુધીના જે અહીંયાથી મોકલાયા હોય એ બધાને રસીકરણ માટે જવાનું છે, તો એ બપોર પછી આપણે જોશું, નહીંતર અત્યારે થોડી વાર બધાને ખાઈ લેવા દઈએ અને પછી આપણું કામ ચાલુ કરશું, બરાબર ને?
બરોબર બરોબર. ટ્રીટમેન્ટ ચાલુ.
બાકી કાંઈ હોય તો કહો.
બાકી સુખ શાંતિ ભાઈ, સારામાં સારું હાલે છે કામકાજ, બધાની મહેરબાની ભાઈ.
એમ ને? તો બસ તો બસ તો હવે થોડી વાર ખાઈ લે પછી આપણું કામ ચાલુ કરશું, બરાબર?
કાલ સારો હતો. એ હોયલા.
તો વાડાની અંદર જે જે ડ્રેસિંગનું કામ આપણે કર્યું એ તમે જોયું, બાકી કાંઈ નવો કેસ હતો નહીં અને કોઈ ઢોરે બીમાર નથી, બધું ઓકે છે. પછી શું અંદર ટ્રેક્ટરને આવ્યું છે એટલે આપણે બહાર આવી ગયા. બાકી જોઈ શકો છો આ કચરાની ડોલ અહીંયા ભરાઈ ગઈ છે અને ભગત નાખવા જાય છે ઉકેડે. અને હવે જાય આપણે હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે છે પાંજરાપોર કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને જોઈ શકો છો આપણા ભેગા તો તીર્થભાઈ આવ્યા છે. જય મહાકાલ.
જય મહાકાલ.
ક્યાંથી લઈ આવ્યા ટી શર્ટ?
હા, જાત્રાથી.
ત્યાં ગયા હતા તો?
ના, માને ઈ જાય ને તે લઈ આવ્યા હતા મારા હાટુ.
હા, ના ના સરસ સરસ લ્યો. તો હવે છે આપણે હર્ષદભાઈ તો અત્યારે છે નહીં, એ બહાર ગયા છે ને કંઈ કામ હશે એટલે. તો જે મોટો વાડો છે પાછળ એમાં નીણ આપણે નાખવાની છે અને સવારના તો મકાઈ નાખી હતી એટલે અત્યારે છે સૂકી જાર નાખવાની છે. તો હાલો નાખી દઈએ.
હાલો.
હા, અહીંયા આપણે પાછળ છે ને ઓ ઢગલો પડ્યો છે ને એમાંથી ઉતારીને પછી નાખવાની છે હો.
એ ભલે.
હા, બાકી આ છે માંડવિયું કયો કે કટી કયો કે અહીંયા પડી છે, પણ હમણાં એ નાખવી નહીં, કેમ કે અત્યારે શું ખાતા નહીં એટલા એટલે. બાકી આમાંથી આપણે જાર નાખવાની છે તો એ નાખીએ. એટલે તીર્થ પકડી રાખ મોબાઈલ, હું ઉતારી લઉં. તો આપણે જાર તો હવે ઉતારી લીધી, હવે અંદર નાખીએ. હાલો, તો આપણે છે બધાને નીણ નાખી દીધી, જોઈ શકો છો બધા ખાવા માંડ્યા છે. આ પારે અહીંયા ખાતી નહીં, આ બાજુ પાછળ ઊભી છે. બાકી તો બધા ખાય છે. પૂનમ જો હવે ખાવા જાય છે. અને હવાડાની અંદર થોડું પાણી ઓછું છે તો એ ભરી નાખીએ. તો હવાડાની અંદર છે પાણી ચાલુ કરી નાખ્યું. બાકી જો આ એક છે આ કુંજ, એ કાંઈ ખાતી નહીં અત્યારે, થોડુંક નરમ જેવી દેખાય છે, પણ આમ શું કાંઈ હશે નહીં, એમ જ પેટ ભરાઈ ગયેલું હશે એટલે નહીં ખાતી હોય. બાકી બધા ઓકે ખાય છે. અને તીર્થભાઈ જો એની લાડકી બોડકીને છે રમાડે છે મેકલને. જો આ તમે ગોર લઈ આવ્યા લાગો હે? કેમ
ખાલી
હે
મતારી કરવી.
એમ ગોર ખાય થશે? બાકી આ પોપટ છે, પૂનમ છે અને કેસર ને બધા અહીંયા ખાય છે. જો પોપટ. અને હવે આપણે અહીંયા કંઈ કામ રહેતું નથી, નીણ થઈ ગઈ છે અને હવાની અંદર પાણી ભરાવાનું ચાલુ છે, ભરાઈ જાય પછી આપણે જાશું ઘરે જમવા માટે અને ઘરે જમી અને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને હવે જાય છે વાડાની અંદર ચેક કરવા કે એનો કેસ આવે તમને બતાવીએ, નહીં તો જવાનું છે આપણે પાબુશ્રીમાં વેક્સિનેશન કરવા માટે. તો જે પાડાનો વિભાગ છે, જે વાડો છે, એમાં કરવાનું છે, તો જોઈએ આગળ.
મેં જે તમને પાબુશ્રીની વાત કરી ત્યાં જવા માટે આપણે નીકળી ગયા છે આપણી એમ્બ્યુલન્સ લઈને અને વેક્સિનને બધું અંદર લઈ લીધું છે. હવે ત્યાં કને જાય અને આજે છે જે પાડાવાળો વાડો છે એમાં બધાને વેક્સિનેશન કરવાનું છે, તો જાય પાબુશ્રી અને વેક્સિનેશન કરીએ. તો હવે છે આપણે અહીંયા પાબુશ્રી પહોંચી ગયા ત્યાં જોઈ શકો છો વેક્સિનેશનનું કામ ચાલુ થઈ ગયું છે વાડાની અંદર. અને આગળ જે તમે એવું તળાવની અંદર પાડાને જોઈએ એ આનાથી મોટા છે. આ રહ્યા શું એક વર્ષથી અંદરના છે બધા પાડા, અમુક છે બે વર્ષ જેવા, નહીંતર બધા નાનકા પાડા અને એ બધા મોટા હતા. આજે આમાં કરવાનું છે વેક્સિનેશન અને પછી કાલે એમાં. તો જે તમે પાડા જોયા એ બધા આપણે છે ત્યાં સ્થાનિક વિભાગમાંથી અહીંયા મૂકતા હોય છે એ જ છે. અને બધાને વેક્સિનેશન ઓકે થઈ ગયું છે. હવે આપણે જવાનું છે ત્યાં રાપર સ્થાનિક વિભાગમાં. તો ચાલો જઈએ અને ત્યાં કને જઈને જોઈએ. તો આપણે છે અહીંયા પાબુશ્રીથી છે સ્થાનિક વિભાગમાં આવી ગયા હતા અને ત્યાં પણ કાંઈ નવો કેસ હતો નહીં, તો છ વાગ્યા પછી આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. તો જોઈ શકો છો અહીંયા પારેવને છે હર્ષદ ધવડાવે છે અને તીર્થભાઈ છે અહીંયા ખાંડની તૈયારી કરે છે અને આપણે એના ભેગી ખાંડ બનાવવા લાગીએ અને પછી છે એ વાત કરીએ. તો આપણે છે બધું આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. ઘરે આવીને જમી લીધા છે અને અત્યારે છે મહેશભાઈની ગૌશાળામાં આવ્યા છે આપણે. તો જોઈ શકો છો ગાયો જે છે ખાંડ ખાય છે, અમુક નીણ ખાય છે. આ બંને અહીંયા નીણ ખાય છે, એવું ખાંડ ખાય છે, આ બધા અહીંયા નીણ ખાય છે. અને આપણે અત્યારે અહીંયા બેસું અને બધું વિડીયોને એડિટ કરવાનું છે, અત્યારે જ કરશું અહીંયા બેઠે બેઠે. હવે બીજું કાંઈ છે નહીં, આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.